જો ને અત્યારમાં દૂધ લઈને બેસી ગયો. ફૂંક મારમાં પી લે, એલચી વાળું દૂધ. મોર્નિંગ વોક કરે ને કપ દૂધ પીવે. આ દીપડો મળ્યો હતો ને તને, એ કહેતો હતો હું ક્રિશ ને હું બે પછી મોર્નિંગ વોક કરવા ગયા કે પછી સિંહણ મળી એ કહેતી હતી કે મારા બચ્ચા પાછળ રહી ગયા, પછી ક્રિશે તેડી લીધા.
હમ. હમ.
પી લે લે પી લે, એમ કહેવાય મમ્મી તારે પીવું છે દૂધ,
પી લે ને બનાવીને તું તારા હાથે.
આ લે તૈયાર.
એ એવું કામ નવું બને, આ મેં મારા હાથે બને.
હવે અત્યારે સુબહ સુબહ પકડને હાથમાં એવા નાટક કરે છે. આ ફૂલ આવ્યા તો એ જ ડાળી કપાઈ ગઈ. અહીંયા હતી ડાળીમાં ફૂલ ને લીંબુ ઉજળે ચમન કરી નાખી. हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। कैसे हो आप सभी लोग? अच्छे हो, ठीक हो, मजे में हो? तो देखो किचन में आ गए हैं और किचन में क्या करेंगे, कहाँ से शुरू करेंगे और कहाँ ख़त्म करेंगे। और कि, तो कुछ शुरू नहीं करना है, सब्जी बनानी है मुझे को। और आज है ना, आज मूंग नहीं भिगोया ना, तो देखो मूंग के बिना अच्छा नहीं लगता, तो सुबह सुबह मैं आज डाल दिया पानी में। और ये टमाटर आ गई है, सब्जी देखो हमारे गांव की सब्जी कितनी है मस्त मस्त। तो मिर्ची आ गई, टमाटर आ गया, बैंगन आ गया, तो सब अलग अलग करेंगे। और मिर्ची है ना वो तो कच्ची ही खानी है, क्योंकि मुझे है ना कच्ची मिर्च ज़्यादा अच्छी लगती है। तो सुबह में रोज़ मेरी सब्जी है ना वो आ जाती है। वो देखो अदरक भी आ गया और ये हल्दी है, ये भी हल्दी है। तो चलो फटाफट से सब काट लेते हैं और खाना बना देते हैं, क्योंकि बढ़िया भूख लगी है। अभी है ना विंटर में बहुत भूख ज़्यादा लगती है गाइस, तो पहले खाने की तैयारी करेंगे। और आज है मेरा ब्लॉग हिंदी में ही आएगा पूरा, आज का ब्लॉग मैं हिंदी में ही डालने वाली हूँ, तो प्लीज़ आप लोग हिंदी भी मेरी टूटी फूटी हुई समझ जाना। <laughs> चलो आगे आगे मिलते हैं।
તો ગાઈસ આપણે જો હવે બાજરાના રોટલા ચાલુ કરી દેવાના છે. અને આ ક્રિશ ખાઈશ ને રોટલા?
મારે આજે એકાદશી છે.
એકાદશી? એમાં એકાદશીમાં હોય બાજરાનો રોટલો અને રીંગણાનું શાકનું ફરાળ.
એવું ફરાળ આવે? હે, એવું ફરાળ આવે?
હા, ઓય બાપા, ઓય બાપા,
આજે મમ્મી મારે રેવી છે એકાદશી,
વાંધો નહીં.
તો મારું નહીં બને.
તો ફટાફટ આપણે છે ને બનાવી નાખીએ બાજરા બાજરા રોટલા. તો બ્લોગમાં બન્યા રહેજો.
મમ્મી, પાવડરનો ડબ્બો ક્યાં ગયો?
હા, પાવડરનો ડબ્બો છે ને રહ્યો.
ક્યાં?
તું કઈ ગોઈ તો તને મળે, એમ ન મળે, સાનો આવે
ડબ્બો ઓલો વાપર્યો,
ના.
આવડો વાપરો ને
નહીં, ઓય ઓય, એ નહીં, એ નહીં.
આ વ્હાઈટ વ્હાઈટ ટોન.
હા, એ મૂકી દે, એ નો
હા, તો કયો ઓલો ક્યાં ગયો?
તું જ ઘા કરે છે બધે,
મેં છે ગયો સાંજે મૂક્યો.
ક્યાંય વસ્તુ નથી સરખી રહેવા દેતો. જે વસ્તુ લઈને એના ઘા, જે વસ્તુ લે એના ઘા.
તો કલાક કેરીમાં ને પાવડરનો ડબ્બો ક્યાં ગઈ કે?
તો ગાઈસ જો ચાર ત્રણ રોટલા થઈ ગયા. तो રોટલાનું કામ, मेरी बाजरे की रोटी है वो खत्म हो गई। तो अभी देखो चार रोटी बाजरे की बनाई है और ये है चौथी। ऐसे हमारे बाजरे की रोटी बनती है। મેં શાક બનાવ્યું ને રીંગણાનું, તો એને ફરીવાર ભાજી બનાવી. અત્યારે સાડા બાર વાગે વઘાર કર્યો હતો, એના એક પૂરતી જ છે.
લાઈટ આવી, લાઈટ.
રોજ તો નહીં ને એને રીંગણાનું શાક નહોતું ખાવું. કેટલા સરસ રીંગણા હતા, તો એને હાથે મહેનત કરી છે બનાવવા માટે.
આમ નથી કરતા.
જો બે ત્રણ વાર કચરા કાઢવા પડે ને એટલી મીઠી આવે છે, મીઠી. કચરો વધારે છે કે હા, બધું એડ કરી જ દો. હવે છે ને હું આ વાળું છું ને તો તું એક સાઈડ રહેજો. કચરામાં આમ જોતો આ બધી પગલા પગલા બધી પાડ તે એક સાઈડ રહેજે.
આમ જો તો આવું આવે.
આજે તું ફ્રી છો ને એટલે પેલા દાઢીનું સરખું બધું આમ કાઢીએ જા, આપણે સ્ટુડન્ટ છીએ આપણે.
શું? હા, એ તો રાખવાની છે.
હા, શું રાખવાની?
પુષ્ પુષ્પા જેટલી મોટી કરવાની.
હવે પુષ્પા જ છે. પુષ્પા પિક્ચર જોયું ત્યાં? Jukega nahi sala, ઝુકે Jukega nahi sala એમ.
પુષ્પારા
માં આગળ તો ઝૂકવું પડે.
જોઈ
જો એને બહુ આળસ આવે છે, નહીં જાય.
દાઢી મોટી એટલી કરવાની, એટલી
કેટલી ઓટલી લાંબી?
એટલી.
ઓહો, કાંઈ નહીં. પછી છે ને જો તારે આ માથાના વાળ વધારવાના, પછી દાઢી, પછી આ કેન્સરગ્રસ્ત વાળા માટે વીગ આવે છે, એમાં તારે આપી દેવાના વાળ દાનમાં.
તારી હાઈટ કેટલી? હમ એટલે હવે કટિંગ બટિંગ કાંઈ stop.
જો હમ no no cutting. Rubber band આપો હાલે બટરફ્લાય પછી કે રિંગ એમાં નહીં આવે. એ તૂટી જાય, તૂટી જાય, તૂટી જાય, તૂટી જાય, તૂટી જાય, તૂટી જાય, તૂટી જાય. જો તોડ્યું તો આપણે જોઈ લઈએ ભાજી ક્યાં પહોંચી છે. ઓહો, મસ્ત કલર કે સાથ બન ગઈ ભાજી. ચણાનો લોટ નાખ્યો તો
ચણાનો લોટ લાય તો છે ને,
એટલે તમને ભાવે તો જ હો. હા,
આમાં નથી નાખવું.
પછી તો હાલો ભાઈ, લીંબુડીની છાશ પીવડાવી. હવે તો ક્રિશ લીંબુ આવવા જ જોઈએ હો.
લીંબુની લીંબુડી એક ડાળ તો કપાઈ ગઈ હો મોની નાની.
ભાઈ જેમાં લીંબુ હતા એને ફૂલ હતા.
એક કપાઈ ગઈ.
સવારમાં
એ ઓલામાં આમ કરી આમ અડી ગયું ને એવડું મેં કીધું હવે પૂરું થયું.
કાતર લઈને જ મંડી જ પડ્યા, મંડી જ પડ્યા. લીંબુડીમાં ફૂલ ને લીંબુ ને બધું કાપી નાખ્યું.
હવે આને દવા છાશ આને છે ને એક ઓલું
ના પાન નો હોય નાખવાના.
પીળા અને પછી એનો દસ દી રહેવા દેવાનો ને પછી જો એને આને માથે આમ આમ છંટકાવ કરી દે ને એટલે ઓર્ગેનિક થઈ જાય, ઓરિજિનલ.
લીંબુ તાળું
તાળું માર આવું આવું કેમ થઈ ગયું?
તૂટી ગયું, તાળું તે તોડ નાખ્યું લાગે. હા, અત્યારે જો વાગવામ થયા છે ત્રણ ને હું અહીંયા હિંચકા ખાઉં છું, કારણ કે બધા આરામથી સૂતા છે જો. અને ટ્રેક્ટર આજ વાડીએથી ઘરે આવી ગયું છે.
મને છે ને બપોરે ઊંઘ નહીં આવતી, એટલા માટે અહીંયા આરામથી બેઠી છું. तो आप लोग क्या करते हो? नींद नहीं आती है तो क्या करेंगे? तो विटामिन डी ले रहे हैं, यहाँ झूले पे बैठे हैं अभी और मस्त ठंडी ठंडी हवाएं आ रही है અરીઠા કે પેડ સે. દેખો અરીઠાનું ઝાડ અને બિલ્લીના પાનનો કલર તો જો કેવો થઈ ગયો છે, જો આમ એકદમ પીળો પીળો, કારણ જેટલા પીળા પાન થઈ ગયા ને બધા ખરી જવાના છે અને નવા આવશે એવું લાગે છે. એવું છે. તો હું અહીંયા જો બેસી ગઈ છું, મને તડકો થોડીક વાર લઈ લો, પછી હવે અંદર જઈએ. થોડુંક ચહેરા ઉપર આવે છે તડકો. વાસણ ને બધું કામ કર્યું અને ઊંઘવાવાળા ઊંઘી ગયા અને હું અહીંયા પછી અમુક થોડુંક મારે વિડીયા જોવાના હોય એ લોકોના વિડીયો મેં પણ જોઈ લીધા છે. હવે થોડીક વાર આરામ કરું અને ફરી પાછા આપણે મળીએ સૂઈ ઉઠીને. ક્યાં જવાનું છે તો બ્લોગમાં બન્યા રહેજો. तो गाइस देखो, अभी पाँच बज चुके हैं और चाय बाय हमारी ख़त्म हो चुकी, चाय हमने पी ली है और हम निकल गए हैं ऐसे घूमने के लिए। अभी है ना बाहर जा रहे हैं, बाहर तो ऐसे ऐसे एक लटार मार के आ जाएंगे। और देखो यहाँ पे मेरा ट्रैक्टर भी यहाँ लग गया है। आज है ना खेत से आया था तो ये बीमार पड़ गया था, तो देखो इसका कुछ रिपेयरिंग करवाया और ये नया नाक डाला। देखो ये कपड़ा आ બધું જસુ એ છે ને सब नया नया इस पे डाल दिया। छाया और लारी भी इधर है, देखो न्यू ट्रैक्टर हो गया, न्यू ब्रांड। ગાઈસ આપણે જો અહીં શેરીમાં આવે રીંગણાના ઓળા શેકાય છે.
કોને કર્યો?
રીંગણાના ઓળા સરસ મજાના શેકાય છે, તો આવી જાવ તમે ઓળા ખાવા. જો કેવું ઓળા શેકાય છે અને શેરીમાં હો પાછું.
કોને કર્યો?
જો આ શેરી છે, ત્યાં છે ને ભડકા કરે, પાણીમાં તાપ થયા છે શેરીમાં, ધુવાડા ધુવાડા.
કોને કર્યો? અરે બાયા તો ધવાડિયું તો સારું, અમારે પાડોશી થાવ પાછા એમ.
જો ભડકામાં ભડકામાં શેકાઈ ગયા રીંગણાના ઓળા.
આજે ડાળા તે હાટું બે ત્રણ તગારા રાખ્યા, માંડવી હારી કરીને.
સાચી વાત. તો ગાઈઝ મેં તમને કેટલા સરસ મજાના ઓળા બતાવ્યા, બોલો. હું મારા ફ્રેન્ડના ઘરે ગઈ ને તો ત્યારે શેરીમાં ઓળા શેકતા હતા, બોલો. જો ગામડામાં અમારે એવું જીવન હોય, કારણ કે બધા શેરીમાં ઓળા શેકી નાખે, કોઈ ના ન પાડે.
તો બહુ ઠંડી લાગે અને ઠંડી હવે જો સંધ્યા ટાઈમ થઈ ગયો છે, તો જલ્દી જલ્દી આપણે ઘરે જતા રહીએ. ઠંડીનો ટાઈમ થાય એ પહેલાં ઘરે પહોંચી ગયા. જો ગાઈસ, કેટલું અંધારું થઈ ગયું છે અને અંધારાની સાથે જ વિડીયોને અહીંયાથી એન્ડ કરી દેવામાં આવે છે. અને અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરના. બાય બાય, મિલતે हैं કલ નए दिन में નए બ્લોગ में. તબ તક કે લીએ બાય, જય મહાકાલ.